દૂધના પૈસા તો આવી ગયા છે, પણ અત્યારથી બચત કરું ને તો કોક કોમમાં આવશે કઈડ પણ, નકર છોકરા કોઈ રાખશે નહીં. મને પેટીમાં મેલી દેવા દે.
માસ્યો
એટલે તારી માસી આય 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 મારા માસી.
માસ્યો મારો માસ્યો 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 બસ.
અરે વાહ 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 માસી, એટલે તું આજે આ બાજુ ભૂલો પડ્યો?
કોમ ધંધો કોઈ નતો કે મારા માસ્યાને ભેગો થાતા આવ.
અરે માસી હારા મારું કર્યું. બેસ બેસ બેસ. ખરેખર માસી આજે મને ખૂબ જ આનંદ છે કે તું આ બાજુ આવી ગયો. એમ માસી આ ફેર એડા કેવા થયા છે?
એડા તો હારા લણી બણી નાસીને આવ્યો, કોણ નરવો થયો હતી.
હારા છે ને? હા બરાબર, હું ગોદડું લાવું.
મારો માસ્યો કોક કહમાં લાગે છે
એમ માસી એમ બીજી શાંતિ છે ને?
એકદમ. બસ આપણે આખું નહીં નાખું.
અરે ના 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 માસી,
એટલે માસી આ તો ઘર જેવું છે, ચાલે
બોલો માસી, બીજું કેવું ચાલે છે આમ?
એકદમ શાંતિ છે. તમારે?
અમારે હારામ હારામ હારું ચાલે છે.
બસ તાણ બીજું શું જોવે હે?
એમ અલા માસી પેલું બૂટનું સોલ નીકળી ગયું.
એ તો મેલું હું
હા મેલો મેલો. એટલે ખાવાનું કરી દેજો, માસી આવ્યા છે.
ના હો માસી, હું ખાવા નહીં રહ્યું.
એટલે બીજે મહેમાન ગતિ જો એ ડફ ડફ ખવાય છે અને માસીને તો નહીં ખાવું એમ ને?
આ મારા માસિયાને વળી કાઠું લાગશે કોણ. હાર હેડો બનાવી દેતા ખાઈને જો.
હા એમ કાઠું તો લાગે જ નહીં યાર. માસી કાધાવાળો ઘેર જાય.
હો આવો આવો
આવો રામ રામ,
હા બકરાજી આવો બે.
આવો સાધુજી, મહેમાન આવ્યા છે?
અરે ભાઈ અમાર માસી છે, નહીં ઓળખતા?
ઓ તમારા માસી છે ને? આવો.
આવો રામ રામ.
એ તો ઘણા ટાઈમે આવે ને એટલે કદાચ તમે નહીં ઓળખી ગયા હોય. આ પેલા અરે ભાઈ અમારા માસીને જાહો જલાલી છે,
એટલે આ કોટ બોટ બે નવું લાગ્યું એમ મને. શેનો ધંધો કરે?
આ શેતીને ભગવાનની મહેરબંધી છે હો આપણે.
એમને વાવેતર ભાઈ હારામ હારામ હારું થાય છે એટલે.
ના ના હારું, ના ના હારું.
પેલા કોંતીજી હતા ઓળખ્યા?
તમારે
ઓ ઓ પેલા મોર બે ચાર વર્ષ પેલા ભાગ રાખતા ને
હા એ છે, એ મારા માસી એ છે,
ના હવે આપણે બધી પોતાની જમીન કઈ રજી.
એવું છે એમ ને?
હવ
સારું સારું, ભગવાનની દયા વળી એ થઈ ગયું તમારે.
ઘરનું આવે છે. એટલે માસી પાછા ઉતાવળમાં હતા, પણ એ બકરાજી હાચામાં હાચું કહેજો, હવે આપણા ઘરે કોઈક મહેમાન આવ્યું હોય તો કદી ગાધા વગર જાય
હા ના ના, આપણો ધર્મ લાજે.
તો અત્યારે? એટલે મેં માસીને કીધું ખાઈ જો ખાવા બને હતું.
આ પણ મન રાખ્યું એમ મહેમાન.
એ તો ભાઈ ખાવું જ પડે ને.
અને હું શું કહું, તમે ના રોજ્યો તો રહેવા દો, તો હું લઈ જાઉં, મારે ઘેર ખવડાવી દઉં.
હા ના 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 મેં તો કહી દીધું.
ના મહેમાન એમ કરો, મારા માસિયાની એને મને કેટલું મથ્યો છે, મારે નહોતું રહેવાય એવું, તોય પાછું ખાઈને કીધા પાછું નક્કી એને કાઠું લાગે.
હા પણ એમાં શું છે ખબર છે તમને? સારું ખરાબ લાગે કે આ કાલ ઉઠીને કે સેતુજીના હગાવાલા ભલામણા ચાની રકાબી કે રોટલો ના કરો તો અમારી આબરૂ જાય ને પાછી.
હા પણ એ તો ચા પાઈ દેજો એટલે આવી ગયું ખાવાનું તો મારા તો જ.
એમ એમાં છે મેમનો જ બધા હારા તમારા ગામમાં.
હા અરે ભાઈ અમારા ગોમની તો બૂમ છે,
એટલે ભલામણ અડધી જોઈન જમાડી દે એમ છે બકરોજી. તમે એક કામ કરો, અને હું તો ગુલાબ કીધું નહીં ને હા વાપરો, આ રેવા દેજો, રેવા સેતુજી ઉધીરું રેવા દો.
કીધું છે.
હું તો
એટલે એ બકરાજી, એટલે ના ના તમે તો ખાવા કરો.
એ મહેમાનનું તમારા બાદશાહનું નાખે. હું શું કહું છું, ભલા મોટા તમારા ઘેર તો આ મહેમાન ચાર્યા છે, મારા ઘેર ચાર આવશે
એટલે પણ માસીની ચમ ના પાડી?
એટલે હું લઈ જઉં છું. એક કામ કરો મહેમાન, ભલા મોણા એના મહેમાન મારા મહેમાન છો અને મારા માસી જેવા ત્યાં વાત કરો છો.
એટલે તો બરોબર છે, પણ બકરાજી ઘણા ટાઈમે આવે, માર તો સો ખાતા.
એટલે આ ભલા મોણા તમારા તો ફેર આવીને ખાય છે, મારા ઘેર ચાર ભણું મોડે આવો મહેમાન, ભલા મારા ભગવાન જેવો કહેવાય.
હવે મહેમાન, હું તો અહીંયા ખાઉં તો ઈ છે ને તમારે અહીંયા ખાઉં તો ઈ છે, બરોબર?
તો બસ તમારા તો ખાઈ લો, બસ આટલું આટલું મોન રાખો, પગે પણ ભાઈ
ના ના હારું હડો ભાઈ, પણ માસી બીજી વાર તું હોય આવે ને તો આપડે તો ખાવાનું, જો ગોમના કે તો જવાનું નહીં.
સારું હડો, લે હડો, તાર મહેમાન અહીંયા જ આવું છે.
તમને જેવું ભાવશે ને એવું હું કરીશ. બસ શું ભાવે તમારે કહો ખાલી.
આપણે તો રોટલા મરસું રોટલો હશે તો ચાલે.
ના ના હારા મારું તુવેરનું.
એટલે એ ના બકરાજી ગોમની આ બધું જશે પાછી.
અરે ભલામણા બકડો.
અને હું તો કહું હું ખવડાવી દઉં, રહેવા દો.
ના ના તમે પછી હડો મહેમાન આપણા ઘરે હડો હટજો.
આમાં છે હવે એમ કર, હું અહીંયાના અહીંયા ખાઈ રહીશ.
હા હારું કશું વાંધો નહીં, હવે આટલો આગ્રહ કરે એટલે જવા દો, નકર માસી મારો જીવ ચાલતો નહીં.
કેમ કે રોટલા કોઈ કરતા તો આ મોણા કે હરું પારા રોટલા કરાવવાનું ઘડી કીધું.
અલ્યા ભલા મોણા તમે અમારા ઘેર ખાલી હેડો ને બસ, તમારા પગલે તો અમારે હડો.
લે હડો.
હારું, અરે ખાઈને બકરાજી હટ મેલજો મારા માસી.
તમારે ખબર પાછો હું આવું છું જોડે જોડે હો.
હારું હારું
પછી તમે ચા પાણી કરાવો ત્રણ વાગતાના.
એ હારું, એ તો એવું હશે કે હું બોલાવાય.
એ હારું.
ઓહો બકરાજી, આવો શાંતિ.
આવો ચમ થાય હો. આ મહેમાન આયા બધું ઘેર લઈ જાઉં.
મહેમાન છે આવરા.
હા,
એટલે બેહો હવે પોણી પાવ.
બેહો બેહો ખડક બેહો.
હા બે જો બે મહેમાન બેહો, પછી લઈ જાઉં તમને. આ વિકાજી આયા એટલે
આવરા હમણાં.
મહેમાન
બે બે આમ કાતા
એટલે માસી બેહો.
અમે હેડતા હતા તમે આયા.
ના ના હારો કર્યો. આ તો મેં કીધું છે ને અવાજ આવે કે જવા દેજો આ
ઉભા રહો.
એટલે વિકાસજી ખાટલો લાવ, ચાલશે અહીંયા.
બધા. અરે ચાલશે ચાલશે, રેડી છે આપણે. તો બેહો આપણે.
પાણી નહીં પીવું?
ના ના પોણે જ હું પીને આવ્યો હમણાં.
હારું હારું.
આ બે હું પાંચ મિનિટ શું ચાલે કહો?
તો કોઈ મહેમાન બસ શાંતિ હો. તમારે મહેમાન
એકદમ શાંતિ છે.
એમ ને?
આ અમારા ગોમના છે માસી, ઓળખો તમે?
ના ના, પણ તમારા ગામના માણસો સારા લાગે હો મને.
અરે ભાઈ હારા મારા મોણા.
અમારા ગામના માણસોમાં જોવાનું જ ના હોય, માણસો એટલે એક નંબર છે.
મહેમાન માટે તો મરી મટે છે.
એટલે અમારા ગામમાં મહેમાન ને અમે નેઠ ભાડા છે, પૂછો બકરાજીને.
વો વો ભાઈ ખરું. અરે મહેમાનને ભગવાનની જેમ મોને છે.
અમારા ગામમાં જોઈને આવે ને જોઈન તો રહોડું કરતા જ નહીં.
હા,
મારા આપણા જોઈન વાળા ખવડાવી દે આખા પચી પચી જણા લઈને બોલો.
ના,
હવ હવ ના ઘેર.
હવ તો પછી
દિલદાર કહેવાય હો.
હારું હવે તમે મોડું ના કરો, હટજો.
હા હળો તો આપણે હવે તમે બેહો વિકાસજી.
એટલે પણ આમ ક્યાં ઉપડ્યા છે? તમારે માસી ના છોકરા હોય છે.
રોટલા કર્યા અહીંયા.
એટલે બકરાજી તો બધું ગોઠવ્યું છે.
એટલે હવે રોટલા બકરાજી કે હું કરું, આમ તો મેં કરાતા કેન્સલ કરાયા.
અલ્યા ભૂડો તમે બેહો, રોટલા તો અમે ખવડાવશે. બેહો.
એટલે આ વાત સાચી છે, પણ આ વહેલા હાર પતી જાય આપણે મોડું ના થાય.
હોવે
એ વાત સાચી છે, પણ રોટલા તો અમે ખવડાવશે.
પણ હવે ભાઈ એને તો રાંધ્યું છે.
શું બનાવવાનું તમારે?
એ તો અહીંયા તુવેરનું શાક વાલું છે, મેં તુવેરનું શાક લઈ આવું અને કરી આવજો અને રોટલા કરાવી બાજરીના શાહ બા કરાવું.
અરે મહેમાન, તમે હમણાં આપણે ગાજરનો હલવો કરે બકરાજી, તમારી બીજી વખત આવે એટલે તમારે, બરોબર હોય.
ગાજરનો હલવો.
એટલે આ પણ ભલામણા હું તો લઈ જતો તો હાલ જ યાર,
અરે ભલા મોણા, તમારા મહેમાન એ અમારા મહેમાન છે, આ ગોમના મહેમાન છે આપણે.
પણ એક તો વાયકણ મેં કેન્સલ કરાવ્યું છે, હું ગોઠવીને લઈ જઉં તો તમે તો પાછા એમાંથી મહેમાનને ખેંચો.
હવે મા
એ તો બરોબર છે. તમે તો બીજી વખત તમે લઈ જાજો.
અલા માસી એક કામ કરો, તમે બે રહ્યા દો માસી, તો હું કહું હડો ખાવા.
પછી
એટલે તમે રહ્યા બાદલ છે તો તો મેં ના પાડી છે, તમે આપણા તો હેડો ને હેડજો તમે હેડો.
તમે હોભળો, તમે તમે તો સમજો પડો, ગોમના વડીલ જેવા છો તમે, સમજો. હેડો લે આપણે મહેમાન, હેડો આપણે અહીંયા.
હવે હલવો ખાવ તુવેરો ખાવ એમ કરો બકરાજી.
શું વિચાર છે તમારો મહેમાન કહેજો, બોલો.
હવે આ મહેમાનના હંગાત મને જવા દે.
એટલે આ ભલામણા મારે લઈ જવાના હતા તમારે મહેમાન ગતિ.
હા હડો, વાંધો નહીં, પણ વિકાસજી હટ મેલી દેજો હો મારા માસી.
અરે સો ટકા લે હેડો.
અને હાચવજો પાછો, માસી છે મારો.
હા તો એમને વળતા આવે એટલે પૂછજો ને.
હા એ વાત સાચી.
માસા
આ તો હું મહેમાન હું શું કહું છું, ચા પાણી આપણા ઘેર કર્યા વગર જતા નહીં
હા જતા આવો જતા આવો. અલ્યા તારી, આવો આવો સુમા આવો.
સેતુજી આવો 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 આવો.
અરે ભાઈ અમારે માસી છે.
તમારા માસી છે?
હો.
આવો વિકાજી,
હવે હવે
એટલે આ ફોટો અહીંયા હવે ભૂખ લાગી છે, હું જમણવાર લઈ જતો.
આમ ઘડીક તો બેહો, ઘડીક તો મહેમાન જોડે મને બેહવા જો.
હેડ એટલે વડીલ છે ભલામણ અમારા ગામના આગેવાન છે, ઘડીક બે પાંચ મિનિટ બે હોડો બે
એટલે
હવે હવે બેહવું પડશે.
બે બે મહેમાન
એમ હે, તમે હોભળો, મહેમાન ભૂસ્યા છે હશે.
બે મેં ભલામણ હવે મોણા વડીલ ગામનો છે અને આપણે હેડતા હતા ના સારું લાગે.
હા, ઘડીક તો
બે માસે બે ઘડીક તમે.
બેહો તો હું ચા તો મેલાવું.
હા ચામે ચામે લાવો માસે.
માસ્યા હવે ભૂખ તો લાગી મને,
હા એટલે તો ચા ના મેલતા હાલ.
એ સારું કર્યું નકર વળી પાછી ભૂખ મરી જાય.
હા ભાઈ એટલે જ ના પાડી ને માસી.
શું સોમા કાકા કેવું ચાલે તમારે કહો?
હા બેહો. હા બસ સારું ચાલે.
એવું આ તો સારું છે, બધા આમ કે રસ્તો ખરો ને આ સેતુજી ઘેરથી જવાનો બધાને, એટલે બધા એવો એક જ ભેગા થાય.
હવે હવે મારે મેન મારે કાર્ય એ છે.
એટલે મહેમાન આવ્યા હતા, હું વળી લઈ જતો હતો ત્યાં વળી કે આ કે માર ઘેર લઈ જાઓ, મેં કીધું લઈ જાઓ
હા હા. અને તમારા માસી ચિયા ગામના છે?
આ બાજુ ગોમ આપણે નહીં પેલું થરા પેલી બાજુ
હા
ધારપરા
ધારપરા તો ના છે
હા હા બરાબર. હોવે હોવે હોવે. અને રોટલાનું કેમ છે અહીંયાના?
અરે રોટલા તો મારી છે.
રોટલા તો એ તો વિકાસજી લઈ જાય.
ઓય
એને કરાયા હે વિકાસજીને તો.
એટલે વિકાજી તો એમ કરો ને, જો ઘીનો શીરો મેં વાંધણ મેલીને આવ્યો છે ઘીના શીરાનું.
હા હા, ઓહો, હા.
હબળો, દાળ ભાત ને શીરો ને બધું બધું મારે કરવાનું છે.
એ તો તમારા હાથે મેલીને આયા છો કે મારા હાથર?
ના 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 હબળો, મારે મહેમાન એક બીજા આવેલા છે ને બે જણા, એટલે ભેગા તમારે હું હાથ મિલો નહીં.
હા
મહેમાન તમે હેડો, તમારા માસી.
હો માસી,
હા, અને તમે ત્રણે ત્રણ તમે ભેગા હેડો.
અરે અમારે તો હજી આ જઈને હલવો બનાવવાનો છે હજી તો.
એ તો પણ મારે તમે આધણ મેલીને આવ્યો છો ને, તૈયારી જ છે બધી. અને મહેમાનને મારે ઘરે આવવા ભેગા તમે હેડો.
એટલે મહેમાન આપણો જે રસ્તામાં હેડે છે, વચ્ચેથી ગાજર લઈ જાય અને આપણે હલવો બનાવીને ખાશે. હવે આ તો તૈયાર પડી,
એટલે તમારે હજુ હવે બનાવવાનો હલો અને તમારે તૈયાર છે
હવે બનાવવાનો છે.
હા એ હા, હું તો અડધું તો બની ગયું છે.
તો માસી કઈ બાજુ વિચાર છે?
મારા તો તૈયાર પેલું હોય એ બનાવીને વળી આ ચારની ભૂખ લાગી જાય.
તો અમે આરે આવો તાણ કીધું છે.
હા હા બધા હેડો.
તો
બધા હેડો.
અલ્યા એમ ના જવાય, એને બે જણા મહેમાન સારું બનાવ્યું છે ને, આપણે ના જવાય એમ.
હા હારું હારું, તો માસી ખાતા આવજો.
અરે બે મહેમાન, અરે તમારે પાંચ જણા તમે બીજા.
એમ? હા તો જતા આવજો માસી.
પણ હું શું કહું છું,
બકરાજી.
હા
તમારે જવાનો વિચાર છે ને મહેમાન?
મારે વિચાર કોઈ નહીં જવાનો.
તો કે અમારા ગામમાં તો એક ઉપર એક લઈ જાવ વાળા, તમારા ગામમાં કોઈ દાડો આમ નેસું મોઢું ના હોય કોઈનું પાછું.
હપ
અરે માસી ખાતા ખાતા આવજો. આ તો અમારા ગામના માણસો બધા દિલદાર છે જો.
લ્યો હેડો તાર.
પણ હોજે આપણા તો હો, હવે રાત રહેવું પડશે.
અને હું શું કહું છું, હોભળો માસી, આપણે એને નેસાડું આપણું ઘર છે અને એને
હારું હારું આમ.
બકરાજી
નેસા લેતા જાજો, આપણે ચા પાણી કરતા જજો.
એ બકરાજી.
એ હારું હારું.
હા,
ના બેહો ભાઈ, હવે ગભાજી આવે.
આવો સભા, આવો આવો બકરાજી,
હે આવો આવો ગોમના આવો.
બાબાજી હા.
આવો
માસી બે બે મિનિટ બે આપણે
આવો આવો વિકાસજી.
આવો આવો આવો, બેહો બેહો.
મહેમાન મારે સાલ છે, કોઈ બેહું નહીં.
બે આવો. ભલા મળે તમે અમારા ભગવાન કેવો, અને આવા તો ભગવાન અમારા ઘેર ચોસી. એટલે બેહો કશો કાકા, બેહો ઓય બેહો ઓય હતો
આ કોણ મહેમાન છે સેતુજી?
અરે અમારો માસી છે, માસી.
બેહો બેહો ભલા મળે.
એ તમારો માસે, એ અમારો માસે થઈ ગયા.
હા
આવો માસે.
આવો રોમ રોમ.
હા બે બે
અરે બેહો બેહો તમે.
એટલે ઘર ધણી તો ઊભા થઈ રહ્યા બરોબર
અરે બે આવો. અરે
હા હા એટલે એટલે
છે.
ના ના ચાલે, ના ચાલે.
અહીંયા આપણા ઘરના જ છે.
અરે હું તો ગમે એક બે, મને કોઈ
એમ એમ
હા બરોબર.
એવું નહીં.
એમાં છે આ તમારા તો ગોમ છે કે ગોકુળ છે?
હા અરે ભાઈ અમારા ગામમાં બધા ગોકુળ જેવા જ છે, જેમ કૃષ્ણ હોય ને એવા છે.
આ અમારા આખા ગામમાં કોનુડો છે.
હા
કપોજી.
હા કપૂરજી,
સાચું સાચું.
કપાજી એટલે ગમે એવું હોય તો કોમ થઈ જાય, એવું કેવું.
લોકો તમે છે ને ચા પાણી કરતા થાકો હોય, તમે ખાતા થાકો.
હા એ તો બધાને મેં જોઈ લેતા, કેમ કે આમ પડે એનો કટકો તો મહેમાન વાય હેડો વાય હેડો.
લે માસે, આ તમે કોઈ ખાવાનું નહીં પૂછ્યો, હેડો માર ઘેર ખાવા.
ના ના બધાની મદદ કરી તો.
અલ્યા તને ખબર નહીં, લોકો કહેડી લઈ જાય.
અરે હવે સોમાજી ન્યા જ જઉં છું ખાવા.
પણ એમ નહીં, એ
હો હવે એમ માસી શાંતિ રાખજો લા, તમે બધા મારો માસી મારો છે, જો તમે ખાતા હો હડો.
એ માસે માસે તમે વાપરો. સોમાજી તમે એવું બનાવતા હતા?
ચોખાજીનો શીરો અને દાળ ભાત.
તમે અને વાપરો, એ તો દાળ ભાત બનાવશે, પાણી પી પીને ધરે રહો. અરે તમે મારી વાત વાપરો.
વાપરો મારી વાપરી રહ્યો પડતો.
આ બોલો.
હે માસ્યા, હું અમને માસ્યો ના થું, એમને મહેમાન છું.
હા અલા ભાઈ, એટલે આ ગભાજી એ મારો માસી છે, જે થતું હોય એ જ કહેવાય
આ મહેમાન હાચા.
આજે મહેમાન મહેમાન કહું, મહેમાન
મહેમાન કો. હા હા બરોબર બરોબર.
હા
આ તો શીરો ખવડાવશે, દાળ ભાત ખવડાવશે, અને હું તો શ્રીખંડ પૂરી બનાવવાનો છું.
ના ના મને તો અહીંયા જાતા જવા
પણ શ્રીખંડ પૂરી મુકા ભાવનું લાવું ચોખ્ખું
એને બીજા
એટલે એ ગભાજી શું બનાવે?
શ્રીખંડ પૂરી.
હું શું કહું છું, આ વયા કપાજી તો જેવા જેવું નહીં. તમે મૂકો પેલા સોમા કાકા તો તારો હું એને નહીં જાવ.
અહીંયા જઉં છું
એટલે શ્રીખંડપુરી કીધું એમ માસી?
શ્રીખંડ પૂરી અને બધાને ખવડાવું, બધાય.
એ ઉભા ઉભા ઉભા. તો બધાને તો અમારે કોઈ નહીં ખાવું, ખાલી ગભાજી મારા માસીને હાચવી લો. અમે ગામમાં નામ રહી જવું જોઈએ કે શેતુનો માસી હતો અને ગાધીથી વાનગી. જો માસી આપણે ગભાજી તો
માછે આ આખા ગામમાં ખબર છે કે કપાજી એટલે મોટું નામ કે માથા ઉપરનું કોનુડો.
કોનુડો કોનુડો
તો તમારે નહીં આબુ એને હંગાત?
માર તો
ના આમાં શું હોય, મહેમાન હારા લાગે, અમારા ગામવાળા હારા લાગે.
એટલે હું તો જતા હું હું જતા હું.
તમે ના જવાય ભલા મને મહેમાન જાય છે.
એટલે સાતુજી તમારે ના આવે ખબર પડે છે, સાઈડમાં રહો રા.
હારું હડો.
હેડો સર, હવે મહેમાન હેડો આપણે,
તો માસિયા હું આવું ખાઈને.
અરે હું શું કહું છું, આપણા વળતા ચા પાણી કરતા જા આપણા ઘરે.
એ હારું હારું.
હા
હા
અરે માસી હોજે આપણા ઘેર માસી.
હા,
હા હા આયા વગર રહેતો છું.
હેડો હેડો માછે હવે.
એ હારું ખાતા હો. તમે તાર અમારા ગામના માણસોની ખબર પડે, ખબર પડે કે ગામના માણસો કેવા છે. શું કેવું હે ભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે.
બેહો બેહો.
હે શેતુરજી, ચા મેલાવો પર હવે.
એટલે હે હા ચા ઉભા રહો, મુક કહેતા આવું.
હા
હા હા,
એ ચા મેલજો દોઢ રકેબી.
આ ચમ દોઢ રકાબી?
હવે સોમો કાકો તો પીતા નહીં, તમે બંધ કરી છે અને મારે અડધી રકેબી જોવે છે, એક રકેબી વિકાસજીની.
એટલે મેં ચા બંધ કરી છે? આખું ગામ બંધ કરે હું કરતો હોય છું બકરો છે.
એટલે તમે પીવો છો હજુ ચા?
એટલે ચા પીવું છું, ઓલું નહીં પાછું.
હા હા
કહેતા હો.
હવે સાલ છે અહીંયા તો, હવે સાલ છે.
હા.
આખો દાડો પછી ખોટો તમને પાછો ખાવાય નહીં આલે પાછા.
જવા જો જવા જો શોખે.
હવે બકરાજી આમ તો દૂધ ઓછું છે એટલે હવે દોઢ રકેબીનું સેટિંગ થશે.
હા, જે વછો થોડી પી લે હડો. અને હું શું કહું છું, હવે તારે એક કામ કરો, મારે જ્યાં છે ઘરના હવે બારે, બરાબર હે?
હા હા બહાર જશે.
આમ તો આ મહેમાન આવ્યા હોત તો બોલાવો, પણ અમે કીધું અમે ઘેર જઈને કઠલા કરવા, મહેમાન છે નહીં તો કીધું એક રોટલો નખાય તો હું એ ખાતો છું.
હમ હમ હા ખાઈને હવે તમે ચારે ચારે વળી ખાઈ લો એટલે સુવા ખાઈને.
હું તો રોટલા ખાઈને આવ્યો છું.
ખાઈ ના
અને તમે
એટલે મારે તો બનાવવાનું છે હવે.
તો ચિંતા કરશો નહીં, તમે તાર મારા માસીના રોટલા બનાવ્યા હતા ને એ હવે ગભાજી ખાવા લઈ જશે એટલે આપણે તેને ખાઈ લો. હડો
હા, તમે ખાઈ રહ્યો તેને જો.
હા હળો તો
તો તમે બેહો, અમે ખાઈને આવો.
તૈયાર જ છે.
હારું, હું બીડી બીડી પીવું.
હવે હવે તૈયાર છે?
એટલે ચા આવે છે ને એક મકા ચા પેલા એક કામ કરો, હલો ડાયરેક્ટ ખાઈ લે.
હવે એ ચા લેવા દો, ચા લેવા દો ડાયરેક્ટ.
હલો
ખાઈ લો.
સારું કર્યું એટલે યાર માસી મારી એના એને મારા પાસે કોઈ નતું.
પાછું ગાજર ને હલવાન બલવા કરે જાય છે તારે.
આ તો ખાલી કેવું પડે ને ગોમમાં મહેમાન એટલે.
હે મહેમાન, તમારું નામ શું?
હા બોલો કોંતીજી.
કોંતીજી. તમે છે ને ગભાજીની ખાલી મહેમાન ગતિ કરો ઘેર, તમને ખબર પડે. બત્રીસ જાના તો ભોજન બનાવો તમારો ઓલે.
સારું છે કે મહેમાન?
હા, બાકી ગભાજીનું નામ પડે ને તો મહેમાન પેલા હેડે હેડે મારા ઘેર આવે.
ના પણ બધાય તમારું મોની ગયા હો કે ગભાજી અહીંયા જવા દો.
હા, આપણે તો તમારા આવે કેમ કે નામ છે આપણું મોટું આખા ગામમાં.
હાચું હાચું.
જો પેલા બકરાજી નતા કહેતા કોનડો કોનડો, એટલે હવે હું શું કહું છું કોંતીજી, એ સો રૂપિયા આલો તો તમારો એટલે સાસ બાસ લેતા આવું. હું ઘેર જઈને હાલ દઉં તમને, પણ આ મારા પાસે હતા ગુદામ લઈને નહીં આવ્યો, ઘેર પડ્યા પૈસા બધા.
મહેમાન મારે હાલવા પડશે.
બરોબર,
જ્યાં જઈને આલી દે કે.
એમ કરો,
હા
આ ઉછીના બહી બહી લ્યો, પણ મને પાછા આલજો.
હા, પા સો ટકા આના ડબલ લઈ લેજો તમે તાર. તમે છે ને એમ કરો. હા હા, પેલો સોયલો હોય ને એક ઉભા રહો, હું લઈને આવું. પેલો સોયલે ઉભા રહો તમે.
એ આ જો
હા, તમે ઉભા રહો, તમે તડકા ના ઉભું રહ્યા તમારે.
આ સોયલર લે.
હા હા, આ બસ આટલે સોયલો સારો છે, આટલે ઉભા રહો. હું છે ને ચા લઈને ફટાફટ આવું હો.
હા મહેમાન હટાવો ને કે મને લાગી ભૂખ.
બે આલજો. છે માલ તો છે ભાઈ ટીકાજીનો હો, લાકડા જો કડક છે, પૈસા વસૂલ છે. ધાર કરવી પડે પેલા. બસ એક પીતી છે, કડક છે હો, કુરુમ કુરુ વાળી લાગે. ઢળી ગયું, મજા આવી. હવે હેડો ઘેર, પૈસા વસૂલ થઈ ગયા.
એટલે આ મહેમાન તો અડધા કલાકથી ગયા છે, ક્યારે આવશે? એ થાચ્યો. એટલે મહેમાન ક્યાં જ્યાં તમે આટલી કરી?
તમે કોણ મહેમાન? હું નહીં ઓળખતો તમે. તમે કોણ?
એટલે મને તમે કોઈ રોટલા ખવડાવજો હડો ને, હવે તમે ઓળખતા નહીં મને.
જો મહેમાન ખોટી મગજ મારે નહીં કરવાની, આપણે તમને ઓળખતા નહીં. તમે કોણ છો?
બહી રૂપિયા મારા લઈ ગયા તમે.
હું આ ગામનો છું, તમને નહીં ઓળખતો.
આ બધા મારા બેટા આ ગામમાં ટોયલી મારું જ લાગે મને.
ચોલી નહીં કહેવાનું હો, ચોલી નહીં કહેવાનું, કેમ કે આપણું મગજ બહુ ખરાબ છે. હા, કાભા ગાડ નાખજો કાભાજીના.
આ બધા મારા માસાના ગામના એવા લાગે મને કોને. હાલી ફેર આ ગામમાં આબુ નહીં વળતું મારે.
હે વિકાસજી, આ ચોથી લાયા તો શણીય?
હા, એટલે આ બાજુ રે ને તમારે.
ઓહો ઓહો, એટલે આ આ મશા કેવું રહ્યું કે ખાવાનું
પાછા હા ખાવાનું તો જબર રહ્યું હો.
સારું રહ્યું ને?
હાવ
અરે ભાઈ, હું નતો કહેતો કે અમારા ગોમના જેવા તેવા નહીં.
મજા આવી છે ને કોણ થઈ ગયો?
જબર જબર.
અરે પણ બેહો તો ખરી.
એમ ને
બીજી બીજી વાર ફેર આવવું પડશે ખાવા માટે.
બેહો બેહો,
એવું એમ.
વાહ ભાઈ વાહ, કપાજીએ નામ રાખ્યું. એ બેહો બેહો માસી. હવે
હવે માસે મારે બેહું નહીં.
ચાર વાગ્યા?
કોઈ વધારે ખબર રહી ગયું
પેલા હુઈ જતા બકરાજી
એટલે મને ઊંઘ આવી ગઈ ત્યાં શાક એવું બનાવી દઉં હોય ને.
તો હતા.
એટલે આ મહેમાન આવી ગયા તમે
હે
હા ભાઈ,
તો હળો મારા ઘેર ચા પાણી કરવા હટજો તમે.
માસી, એટલે વાપડો વાપડો માસી, તમે એ ખાવા ગયા ને તો મારા ખાવાનું તોય ના બગડ્યું.
હા,
કેમ કે જો બકરાજી ના કોંતીજી, કોંતીજી ચો માસી તમારું નામ યાદ આવે. સોમાજીએ નતું ગાધું પણ વિકાજીને અમે ત્રણે જબરજસ્ત હવે ગાધું. પૂછો
તમારું ખાવા અમારે ખાવું પડ્યું.
હોવે
હોય હાલ ખાધું.
સારું તો હવે આપણે હાલો ચા પાણી કરવા.
એટલે તમારા ગામમાં આવા નવા જ બધા છે.
આવા નહીં, એકે એક ગામમાં અમારે આવા છે, એકે મોળા પાછો ના પડે.
અલ્યા
બધા દિલદાર જ છે.
ઓય
અલ્યા માસ્યા પણ કેવું થયું?
એટલે ખબર છે તું હવે બસરી જાતનું ભોજન ખાઈને આવ્યો, એમાં શું ચેવું થયું?
અને તમે અને હું
સો ખાધું
અલ્યા પંદર દાંતનું
શું કહું છું, ભલા મણા મારી વાત સાંભળો. આ તો ઘડીક તાર ઘડીક બીજા ભરે તો પાછા બીજા આવીને ઉભા રહો પાછા અમારે તો.
ભલે ખાધું હોય અને એ ખાવા લઈ જોત. અને ગભાજી ચેવો માણસ ને મને ખબર હતી જેવો તેવો હોય ને એક કોમ કે ચા મિલાવ બે
હળો લે પાણી પાણી પીવો.
હા વાપરજે તું મારી વાત.
એ હા હા
સાહેબ પીવો નહીં ને બત્રી દાંતનું ભોજન મારે ખાવું નહીં. એક દાંતનું
એ તો ખાઈને આયા છો ખબર છે.
એ આવજો.
એક દાંતનું ખવડાવ્યું તો સારું હતું મને.
હા
ચમ
તારા ભૂડો પેલા તો મારા બસો લઈ ગયો ને ગોઠનો આમ આમ થજો કે મગજલા મહેમાન હડક મને હોય ચારનો ભરાશો એ કોના હું ઓળખતો નહીં.
એટલે આ ના કરે ના, અમારા ગામના એવું ના કરે.
એટલે
શું બુડો, અમારા ગામની આબરૂ લો છો તમે.
એ પૂછજો.
ના લા મારો માછી ખોટું ના બોલે. એટલે ગભાજી પી ગયા તા.
અલ્યા આ ફૂલ મારા તો ગોઠના બસો લઈને ગયો કહું તો શું, અને તોય શું કહે છે કે હું નહીં ઓળખતો ચિયો શાતુર ને મુકુદ ને માસ્ય છું કે હું નહીં ઓળખતો એમ કઈ મારું.
લે હું કહેતો હતો કે મારા ઘેર હેબો દો, તમે નતા માનતા. ભલા મારા ઘેર આવ્યો તો થોત આવું
મેં નતું કીધું જીનો શીરો ખાવાનો, મેં તમને નતું કીધું.
હવે માસ્યા તમે બધા તમારા ગોમના ગોમના શીરો ખો, મારા ચા પાણી કરવા રહેવું નહીં હવે.
ના. ભલા માણા મારે આબરૂ જાય, તમે હેડજો મારા ઘેર હેડો.
અલા માસી પણ એ ના ના બકરાજી શાંતિ રાખો ને તો હું ચા મિલાવું.
હા બે
બેહો બેહો.
અરે ચા ના પીવો ને હેડો, હું હલવો બનાવ, તમે ખાઈ લો.
અલ્યા મહેમાન હલવો નહીં ખાઓ, ખાલી મને હાદું ભણવું હોય તો આ હવે તો ભૂખ લાગી છે જબર.
હવે પણ ખાવાનું તો તમે રહ્યા જ ખવડાવી દીધું મેં તો.
અમે બે ખાઈ ગયા.
અલ્યા તા કપાજીએ ભલામણ આવું ના કરવું જોઈએ.
મહેમાન
એટલે ગભુ આ ગબલાનું છોકરું હાવ હારું નકમું છે. હવે હવે માસી જે થયું પાર પડ્યું, આરામ કરતું હું ચા મિલાવ હેઠ.
તારા સા માસ્યા પીવો નહીં, મને જવા દેજે તું, હું કંટાળ્યો હવે.
એ હા
મહેમાન આબરૂ અમારી જાય છે અને ભલામણ અમારા ગામમાંથી તમે ઉણા છો ના ચાલે.
અરે ફેરથી ખાવા કરાવ ફેરથી.
તો એમ એમ કાંઈ
તારે
હા
આપણે તો છાન ટોસ હસી તોય ચાલશે.
એક કામ કરો, એક કામ કરો, હું શું
અરે હું ભરા હું હું ક્યાં થાઉં તારું.
હા
કહું છું, તમે તાર હાડો મારા ઘેર, હું ઘણી ખબર હાડો.
ના ના મહેમાન હવે હું જોઈ કોઈના ઘેર નહીં આવું હો ફફડવા.
એ ચા મિલ દો.
મેલાઈ દે મેલાઈ દે.
તમારે ભલામણ ખબર વગર કપાજી આવું મન ના જવા દેવા તમારા મહેમાનને.
તારે
એટલે પણ મને ચો ખબર છે કે આવો નીકળશે.
હવે મારી આબરૂ જોઈશું.
હું ચારનું નતું કીધું કે માસ્યા મારા મરસું રોટલો ચાલશે.
હે જાતરજી, પછી તો એમ કહે કે ખોટ નહીં.
હા
એ એમાં જો કરી.
એટલે આ વાત કહું બકરાજી, હવે ખાવાનું કહીશ ને તો બૈરું બગડશે. કો ઘડી ઘડી કોણ રોટલા કરી આલે?
હાલો તમે મારા ઘરે હાલો, હાલો જો હાલો.
જો માસી ખાતા હડતા.
મહેમાન મારે ચોય આબુ નહીં, મારા માસિયા ન્યા ઢાઢા ગોળાને પોણી આવી ગયો હવે ચાલશે, પણ આ ગોમમાં જોઈ વિચારીને હું આવ્યું ફેર.
હારું હારું પાણી તો પાઈ દઉં.
આ પાણી પાતો પરું.
ભલા મણા અહીંયા ના બધે કઈ અમારી આબરૂ જાય ને.
એટલે આ પણ લોટા
લોટા રે લો.
આ લોટો આર્યો.
હવે તો વાત કને કરું, એકલો એકલો કહું તો મારા બેટા આ ગોમમાં બધા એક જેવા જ લાગે હો મને.
એમ માસી લો હવે પાણી પી લો અને રાત રહી જો હોજે ખાવા કરાવું.
ના ના મારે રહેવાય એવું નહીં હવે હો.
અરે તમારે દાદા નહીં મારો.
એ તમારા ગોમમાં ગોદડા ઉઠીને તમે પડ્યા રહો, માસી આવજે તું પાછી હું જઉં.
એ હારું માસી, તાર હવે બીજી વાર આવજો.
હા બીજી વાર નક્કી આવ્યો હો.
એ હારું હારું.
એ હટ આવજો.